જુઓ, ત્યારબાદ આપણે આજ પાર્ટ 2માં જોઈ લઈએ. જો આ સ્કૂલ બેગની સાઇઝ જોઈ લો તમે, આ બધી ખાલી માત્ર ને માત્ર 450 રૂપિયાની રેન્જમાં છે, બરોબર છે. અને આના કલર જુઓ તમે, એકથી એક મસ્ત કલર હો, તમને જે ગમે ને એ કલર તમારો, બરોબર. જુઓ બધાય પીસ મસ્ત દેખાય છે ને, સરસ. જુઓ ત્યારબાદ 450માં ને 450માં જુઓ પાછા બીજા નવા કલર જુઓ, આ ગ્રે કલર, આ કલર તો સૌથી વધારે વેચાય છે, જુઓ જબરજસ્ત. ત્યારબાદ એમાં ને એમાં બ્લુ કલર જુઓ, ત્યારબાદ એમાં ને એમાં રામા કલર પણ છે, જુઓ અવેલેબલ આપણી પાસે, જબરજસ્ત મસ્ત મજાના કલર આવી ગયા છે બધાય, બરોબર. ત્યારબાદ સ્કાય પેક્સની અંદર જુઓ હજી બીજી વસ્તુ જુઓ, વેલક્રાફ્ટ, સ્કાય પેક્સ, બધી જોરદાર વસ્તુ જુઓ, ખાલી માત્ર ને માત્ર 450 જુઓ. ત્યારબાદ ફ્લાવર પ્રિન્ટની અંદર મીડિયમ રેન્જમાં ખાલી 390 રૂપિયામાં. સ્પેસ તો મારા બેન બધામાં ફૂલ રહેવાની છે, એટલે હું બધા પીસ તમને ખોલીને નહીં બતાવું, પણ સ્પેસ બધામાં ફૂલ રહેવાની. અહીંયા ખાનું, અહીંયા ખાનું, અહીંયા ખાનું, અહીંયા ખાનું, 3થી 4 ખાના બધા પીસમાં રહેવાના છે. અને બધા જ ડબલ પાર્ટીશન રહેવાનું છે, બધા જ માં ત્રણ ત્રણ ડબલ ચેન મોટા હોવાના છે અને બાકી નાના ચેન આવવાના છે, બરોબર. આ બધી રેન્જ ખાલી માત્ર ને માત્ર 390. ત્યારબાદ જુઓ આ વસ્તુ જુઓ, આ બહુ જોરદાર છે, ખાલી માત્ર ને માત્ર 350 રૂપિયામાં પીસ મળવાનું છે. જો આ એની ડિઝાઇન ખાલી 350 હો, કાંઈ ઘટે નહીં, ઘટે તો મારા વાલા જિંદગી ઘટે. આ કલર જુઓ, આનો ફેબ્રિક બતાવો, ફેબ્રિક બતાવો. તમારા છોકરા ચોમાસામાં school bag લઈને ગયા હોય ને તો પલળે નહીં ને એવી સરસ મજાની વસ્તુ છે, બરોબર. આ એનો બીજો કલર જુઓ, આ કલર તો જો કેવો સરસનો છે, આમ જુઓ તમારું દિલ ખુશ થઈ જાય ને એવો કલર છે, જુઓ. અને આ બધું છે ને એકદમ સોફ્ટ અને લાઇટ વેઇટ, વજન વગરનું, ભાર વગરનું ભણતર જેમ હોય ને એમ આપણી પાસે ભાર વગરના દફતર છે, બરોબર. આમાં વજન જ ન હોય, એકદમ સરસ મજાનું, હાવ લાઇટ વેઇટ જુઓ છે, કેટલું મસ્ત છે, ખાલી 350. ત્યારબાદ 350ની અંદર હજી વધારે ડિઝાઇન જુઓ, મૂવિંગ સ્ટાઇલ હો, કાંઈ ઘટે નહીં. જુઓ કલર એવા બધા મસ્ત મસ્ત, આમ જોવે ને તમને મજા આવી જાય. આમ જુઓ કેવું સરસ છે, અને સાઇઝ બધામાં ફૂલ રહેવાની છે. જુઓ બ્લુ છે, સ્કાય છે, બધા કલર એવા સરસ. આ મળી જવાનું છે ખાલી 350 રૂપિયામાં. ત્યારબાદ જુઓ આ વસ્તુ, આ પણ 350 સ્કાય પેક્સની. આ છે ને એકદમ પ્રોફેશનલ સ્ટાઇલની આઈટમ છે. આમાં કદાચ તમારે બે જોડી કપડાં લઈને બહારગામ જવું હોય ને તોય મસ્ત લાગે. જુઓ ખાલી 350, જોરદાર. એમાં ને એમાં ગ્રે કલર છે, ડાર્ક બ્લુ કલર છે. ત્યારબાદ જો આ મસ્તીનો મરૂન કલર, મરૂન નહીં, આ એકદમ યુનિક અને નવો કલર છે, જુઓ બરોબર. આ જોરદાર કલર છે. ત્યારબાદ બ્લેક કલર પણ બતાવી દઉં તમને, એનો સૌથી વધારે વેચાતો બ્લેક કલર, ખાલી 350, બરોબર. ત્યારબાદ આ વસ્તુ જુઓ, હજી 350 વાળી જ રેન્જ હાલે. તમારે 350માં આપણે ખુશ કરી દેવાના છે ઘરાકને. જો બ્લુ સાથે બ્લેકના કોમ્બિનેશનમાં પીસ જુઓ ખાલી તમે, એકદમ નવો યુનિક અને જોરદાર સ્ટોક. ત્યારબાદ જુઓ આ બ્લેક કલરમાં પીસ જુઓ તમે ખાલી, છે ને એક નંબર. ત્યારબાદ જો આરએનના પીસ, આ થાળી 350 હો. એમાં જો બ્લેક કલર છે, બ્લુ કલર છે અને રામા કલર છે. ત્યારબાદ આપણી પાસે ગ્રેવિટીનો માલ પણ મળી જવાનો છે, બરોબર? એકદમ પ્રીમિયમ અને હેવી ક્વોલિટીનો માલ ખાલી 590 રૂપિયામાં. ઊંચામાં ઊંચી આ વસ્તુ તમે 5 વર્ષ વાપરો ને તોય ખરાબ ન થાય એવી વસ્તુ આવવાની છે, બરોબર? એની અંદર જો ગ્રે છે, ત્યારબાદ બ્લેક કલર આવી ગયો છે આપણી પાસે જો, અને ત્યારબાદ એક આ રામા કલર પણ અવેલેબલ છે. અને આ સિવાય પણ પુષ્કળ વેરાયટી છે. ફટાફટ શોપની વિઝિટ કરો. આમાં આમાં અમને નાના બાળકોની પણ school bag અમારી પાસે મળી જવાની છે, બરોબર? ત્યારબાદ જો આવી રીતની ટ્રોલી બેગમાં પણ મળી જવાની છે. આની અંદર પણ ઘણી બધી ડિઝાઇન છે. જો આ 1440 છે. ત્યારબાદ હાવ નાની જોતી હોય કોઈને તો આ નાની મળી જવાની છે, જેની પ્રાઇસ ખાલી તમારે 1140 રહેવાની છે. ત્યારબાદ આની સાઇઝ 1340, બરોબર? તો આની અંદર પણ ત્રણ સાઇઝ છે, અલગ અલગ કેરેક્ટર આવવાના છે, બરોબર? અને ઘણી બધી વસ્તુ ગોપી બ્યુટી મોલમાં સ્કૂલ બેગને લગતી તમામની રેન્જ આવી ગઈ છે. તો અત્યારે જ ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો ઓનલાઈન ઓર્ડર કરી દો ને યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારું એડ્રેસ છે એ it is Gopi Beauty Mall, Navdurga Chowk, Mendarda અને જિલ્લો Junagadh. તો ફટાફટ પધારો, બાકી ઓનલાઈન ઓર્ડર કરો. મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.